ગુજરાત સરકારના સામાજિક તત્વોને ડામવાના અભિયાનના અનુસંધાને વડુ ખાતેના અસામાજિક તત્વોના સરકારી જમીનોમાં ગેરકાયદેસરના બાંધકામો ઉપર નોટિસ આપ્યા બાદ બુલડોઝરનો સપાટો, બે ગેરકાયદેસરના મકાનો દૂર, માલ સામાન અને ચીજવસ્તુઓ બહાર કાઢી કામગીરી કરવામાં આવી. પાદરા તાલુકાના વડુ ગામની નવી નગરીમાં ડિમોલિશનની કામગીરી હાથ ધરાઈ. ભૂતકાળના એનડીપીએસના અને ગુનામાં સંડોવાયેલા સલીમ ઉર્ફે સલામત અલી હસનભાઈ સૈયદના ગેરકાયદેસર મકાનને તોડી પાડવામાં આવ્યું. વડુ નવીનગરના સરકારી જમીન પર બિનઅધિકૃત મકાનને ગ્રામ પંચાયતે તોડી પાડ્યું, જેમાં વડુ પોલીસ સ્ટેશન પીઆઈ ભરવાડ અને પીએસઆઈ પરમાર દ્વારા કડક પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને દસ દિવસ અગાઉ ગેરકાયદેસરના વીજ મીટર દૂર કરવાની પણ કામગીરી કરવામાં આવી, જેમાં મંગળવારના રોજ પોલીસ અને ગ્રામ પંચાયતનો સ્ટાફ પહોંચીને જેસીબી પણ સ્થળ પર લઈ જઈને કાર્યવાહી શરૂ કરી હતી, જેમાં મકાનની ઘરવખરી, ફર્નિચર, પતરા, બારીઓ, બારણા પહેલા જ કાઢી લીધા હતા અને જેસીબીથી બાકીનું મકાન જમીન દોસ્ત કરી દેવામાં આવ્યું. જેમાં બીજું મકાન વડુના ભોજ રોડ પરના અનવર ઉર્ફે સુરતી કાસમ શેખના મકાન પર કાર્યવાહી કરવામાં આવી. આ કાર્યવાહી કરવામાં આવતા સામાજિક તત્વોમાં ભારે ફફડાટ ફેલાઈ જવા પામ્યો.
અ, વડુ ગામે હાલ અ, નવીનગરી વિસ્તારમાં અ, બિન અધિકૃત દબાણ દૂર કરવાની કાર્યવાહી હાલ કાર્યરત છે.
અ, કયા વિસ્તારની અંદર છે તે કામગીરી કરવામાં આવી રહી છે અને કયા પ્રકારે?
અ, વડુ ગામે નવી નગરી વિસ્તારમાં દબાણ દૂર કરવાની કાર્યવાહી, બિન અધિકૃત દબાણ દૂર કરવાની કાર્યવાહી હાલ કાર્યરત છે.
શું અને આમાં અગાઉ નોટિસ હોય તો શું કાર્યવાહી કરવાની, પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં?
અ, પોલીસ વિભાગ દ્વારા અત્રે વડુ ગ્રામ પં- વડુ ગ્રામ પંચાયત કચેરીએ ગુંડા અને અસામાજિક તત્વોની અ, રહેણાંક વિસ્તારની યાદી માંગ અ, પુરાવાની મા- યાદી માંગણી કરવામાં આવેલ હતી. અ, અત્રે કચેરીથી અરજદારોને અ, નોટિસ દ્વારા તેઓના માલિકીના અને બાંધકામ પરવાનગી અંગેના પુરાવાની માંગણી કરવામાં આવેલ મા- માંગવામાં આવેલ હતા. અરજદારશ્રી દ્વારા તેઓના માલિકીના પુરાવા અને અત્રેથી બાંધકામ પરવાનગીના જે પુરાવા હોય છે તે રજૂ કરવામાં નિષ્ફળ ગયા છે, જેથી આજ રોજ અ, બિન અધિકૃત અ, દબાણ દૂર કરવાની કાર્યવાહી હાલ કાર્યરત છે.
કયા કયા વિસ્તારો છે જે હાલ જે ગેરકાયદેસર મકાનો છે?
અ, વડુ ગામના નવી નગરી વિસ્તાર છે અને બીજું અ, ભોજવાડા રોડ ઉપર દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવશે.